જે પ્લાસ્ટિક.
આજે પોલીસ મુખ્ય મથક ખાતે 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં ચાલી રહેલા Har Ghar Tiranga, હર ઘર સ્વચ્છતાના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કર્યું છે. પોલીસ મુખ્ય મથકમાં દરરોજ પરેડ, તાલીમ અને પોલીસ વિભાગના જુદા જુદા એક્ટિવિટી માટે તૈયારીઓ થતી હોય છે. સાથે સાથે અહીંયા 1000થી વધારે પરિવારો એમના પરિવારજનો સાથે રહેતા હોય છે. એ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને સ્વચ્છ બનાવવા માટે આજે આપણે અભિયાન શરૂ કરી છે. તો બે ત્રણ મેસેજ આપવા માંગીએ છીએ. એક, આપણા રાષ્ટ્રવાસી છીએ અને પોલીસ અધિકારી તરીકે સરકારી સેવામાં નિરત પણ છીએ, તો સ્વચ્છતા આપના જે Honourable Prime Minister of India તરફથી જે નારા આપવામાં આવી છે, Har Ghar Tiranga, હર ઘર સ્વચ્છતા, તો સ્ટ્રોંગ મેસેજ સમાજમાં પણ જાય. આપણા સમાજના હિસ્સા તરીકે આપણા જવાબદારી અદા કરીએ, સ્વચ્છતાના અભિયાનમાં ખૂબ ઉત્સાહથી, ઉમંગથી જોડાઈ જઈએ એવું દરેકને વિનંતી. આજે આપણે તમામ અધિકારીઓ, કર્મચારીઓ, માનદ વેતકોના જે કર્મચારીઓ છે, આ બધા જોડાયેલા છે. મને વિશ્વાસ છે કે આખું કેમ્પસ ક્લીન થઈ જશે. આવતા દિવસોમાં પણ સ્પેક એન્ડ ક્લીન કેમ્પસ જોવા મળશે. આભાર.